અમીનભાઈ મારફાણીના ટીઆઈ ટ્રેડર્સ નામના ડેલામાં હરિયાણા પાર્સિંગનું આઈસર લઈને આવેલા ચારથી પાંચ બુકાનીધારી શખ્સોએ છરીને અણીએ બે ચોકીદારને બંધક બનાવી ચોરી સાથે લૂંટનો પ્રયાસ કર્યો ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરતા મોટા ઉદ્યોગપતિના ડેલામાં દોઢથી બે કરોડ રૂપિયાની લૂંટનો નિષ્ફળ પ્રયાસ અમીનભાઈ મારફાણીના ટીઆઈ ટ્રેડર્સ નામના ડેલામાં હરિયાણા પાર્સિંગ નું લઈને આવેલા ચાર અને પાંચ બુકાની ધારી શખ્સોએ છરીની અણીએ બે ચોકીદારને બંધક બનાવી ચોરી અને લૂંટનો પ્રયાસ કર્યો વીસ જૂન ના મોડી રાત્રિ સીસીટીવી ના ફૂટેજ સામે આવ્યા છે શહેરના બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી ઉદ્યોગપતિના ડેલામાં દોઢથી બે કરોડ રૂપિયાની લૂંટનો પ્રયાસ તેમજ ચોરીના બનાવની ઘટના બની છે બનાવને લઈ રેન્જ આઈજી ગૌતમ પરમાર પણ બનાવ સ્થળે પહોંચ્યા હતા અને સમગ્ર ઘટનાની તપાસ કરી હતી જો કે આ ઘટનામાં સંડોવાયેલા તમામ ઈસમો ભાગી ચૂક્યા છે જેને પકડવા માટે એલસીબી ટીમ અને સ્થાનિક પોલીસની ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રાત્રે ત્રણ વાગ્યા આસપાસ મારા કઝીમ નજરનો ફોન આવ્યો કે આપણે ત્યાં શરીર ધારિયા લઈને પાંચ છ જણા ઘરી ગયા છે અને મોટી લૂંટનો પ્રયાસ કર્યો છે અને માલ લૂંટી રહ્યા છે પોલીસ ખાતું આવી ગયું છે તમે ત્યાં જાઓ એટલે હું સોવા તો આસપાસ ત્યાં પહોંચી ગયો પછી આખી ઘટના ઉપર પોલીસની કાર્યવાહી ચાલુ હતી અમારા માણસોને છરી હાથને પગ બાંધી દીધા હતા ગરા ઉપર છરી રાખીને બધી લૂંટનો પ્રયાસ કર્યો હતો આખો મોટો ટ્રક લઈને જ આવ્યા હતા અને ગાડીની અંદર લગભગ સરેરાશ બે એક ટન જેવો માલ પણ ભરી દીધો હતો ગાડીમાં અને ટોટલ મેટલ હતી અને ટોટલ દોઢથી બે કરોડ રૂપિયાની માલની લૂંટનો પ્રયાસ હતો અને માણસોને બી જાનથી મારી નાખવાની ધમકી આપી માણસોને પણ માર્યા છે એક માણસ ઘટના સ્થળે રાત્રે અઢી વાગે ડ્યુટી ઉપર આવ્યો ત્યારે એને શક થયો કે ભાઈ કાંક લોચો ચાલી રહ્યો છે એટલે એણે દરવાજો ખટખટાવ્યો પણ માણસો જવાબ ન દીધો એટલે એણે ગાડીના હોર્ન માર્યા એ દરમિયાન મેં એ લોકો છ જણા પાછળના રસ્તેથી ભાગી નાસી છૂટ્યા તેમાં એ લોકો સાથે લઈને આવેલ ગાડી મોબાઈલ બધું ત્યાં જ ભૂલી ગયા અને આ લોકો કુંભારવાડા સરકે લઈ ગયા ત્યાંથી પોલીસના સ્ટાફ ફટાફટ આવી ગયો એ લોકોને ગોતવાનો ખૂબ જ પ્રયાસ કર્યો આઈજી સાહેબ પોતે પણ વિઝિટ કરવા આવી ગયા અને સપોર્ટ કર્યો અને ખૂબ જ સારી રીતે હું તો ત્યાં હાજર નહોતો પણ જેટલા માણસો અમારા હતા એને બે માણસો ત્યાં હાજર હતા અને એક બાર સારું કરીને છોકરો જે રાત્રે અઢી વાગે ત્યાં આવ્યો એને એવું કીધું બધા ઉપર માસ્ક પહેર્યા હતા અમે લોકો સીસીટીવી ફૂટેજ બાજુના ગલીમાં જોવા ગયા તો ત્યાં પાંચથી છ જણા કે ચાર જણા જાય છે એવું દેખાય છે ટેમ્પો પણ આખો લઈને જ આવ્યા ગળા ઉપર છરી રાખી અને કાયદેસર લૂટેજ કરી કે આવો બનાવ જીવનમાં આપણે જોયો ન હોય એવો બનાવ બન્યો છે અને ગળા ઉપર છરી મારી ગેટના લોકની ચાવી લીધી ગેટ ખોલ્યો આખો ટેમ્પો અંદર લીધો અને કાયદેસરની બધો જથ્થો ભરી જવાની કોશિશ જ હતી જો આ માણસ સમયસર ન પહોંચ્યો હોત અને પોલીસે મારી મદદ ના કરી હોત તો અમારો બધો જ માલ લૂંટાઈ જાય ના સાહેબ આવો આવો સાહેબ અમારી સાથે તો કોઈ બન્યો નથી આવું સાંભળ્યું પણ નથી આ ટાઈપનો બનાવ ક્યારે બને પણ નહીં એમ આ તો બહુ મોટો લૂંટનો જ પ્રયાસ છે કોઈ ચોરી કે એવું કાંઈ નથી આ લૂંટ જ છે કાયદેસરની અને આની માટે આ લોકોનું પ્રી પ્લાન જ હતું આઈજી સાહેબ પોતે સ્પોટ ઉપર આવ્યા એસપી સાહેબ પણ આવ્યા અને ઘણી બીજી ગાડીઓ આવી અને ખૂબ જ સાહેબે અમને આશ્વાસન આપ્યું કે તમે ફિકર ન કરો ચિંતા ન કરો અને એફઆઈઆર કરી નાખો અને સાહેબે પોતે એફઆઈ ઇરફાન સોલંકીનો રિપોર્ટ S9 ન્યૂઝ ભાવનગર અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે